દુબઈ ખાતેથી સાયબર ક્રાઇમ આચરતી આંતરરાષ્ટ્રીય ગેંગના નાસા કરતા આરોપીને સુરત શહેર સાયબર ક્રાઇમ સેલની ટીમે ઝડપી પાડ્યો હતો અગાઉ આ ગુનામાં પોલીસે આઠ આરોપીને ઝડપ્યા છે દુબઈ ખાતેથી સાયબર ક્રાઇમ આચરતી આંતરરાષ્ટ્રીય ગેંગના નાસ્તા ફરતા આરોપીને સુરત શહેર સાયબર ક્રાઇમ સેલની ટીમે ઝડપી પાડ્યો હતો પોલીસે આરોપી ચંદ્રેશ દયાળભાઈ કાકડિયાને ઝડપી પાડ્યો છે પોલીસના જણાવ્યા મુજબ આ આરોપી લોકોના અલગ અલગ બેંક એકાઉન્ટો ઓપન કરાવી દુબઈ ખાતે રહેતા નાસ્તા ફરતા આરોપી મિલન દરજીને વાપરવા આપતો હતો તેમજ આરોપી દુબઈ ખાતેથી સાયબર ફ્રોડના જમા થયેલા રૂપિયા સુરત ખાતે વિડ્રો કરવાનું તેમજ અંગડિયામાંથી રૂપિયા લઈ આવવાનું કામ કરતો હતો વધુમાં આરોપી ગુનાહિત ઇતિહાસ ધરાવે છે અગાઉ તેની સામે સુરત શહેરના અલગ અલગ પોલીસ મથકમાં અલગ અલગ કલમો હેઠળ સાત ગુના પણ નોંધાઈ ચૂકેલા છે વધુમાં આ કેસમાં અગાઉ પોલીસે આઠ આરોપીને ઝડપી પાડ્યા હતા હાલ આ સમગ્ર મામલે પોલીસ દ્વારા વધુ તપાસ હાથ ધરવામાં આવી છે સુરત શહેરના નાગરિકો સાયબર ક્રાઇમનો ભોગ ન બને તે માટે પ્રિવેન્ટિવ એક્શન્સ લેવા માટે સૂચના આપવામાં આવેલી હતી તે અંતર્ગત ગત વર્ષ બે હજાર ચોવીસના ઓક્ટોબર માસમાં ઉત્તરાયણ પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ એક ઓફિસ ખાતે બાતમી આધારે સાયબર ક્રાઇમ સેલની ટીમ દ્વારા દરોડા પાડવામાં આવેલા હતા સદર દરોડા દરમિયાન જે મુદ્દામાલ વગેરે કબજે કરવામાં આવેલ તેના આધારે દુબઈથી ઓપરેટ થતી આંતરરાષ્ટ્રીય સાયબર ક્રિમિનલ્સની જે ગેંગ છે તેનો પર્દાફાશ કરવામાં આવેલ હતો અને ત્યારબાદ એ ગુનો સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનમાં રજીસ્ટર કરીને વધુ કાર્યવાહી કરતાં અલગ અલગ ઇસમોને આજ દિન સુધી લગભગ આઠ જેટલા જે ક્રિમિનલ્સ છે જેઓ અહીંયા સુરત શહેરથી સિમ કાર્ડ તથા મ્યુલ બેંક એકાઉન્ટ્સ પૂરું પાડવા માટે કાર્યવાહી કરતા હતા તેઓને ઝડપી પાડવામાં આવેલ હતા આ કેસમાં જે ક્રિમિનલ્સ દુબઈ ખાતે છે તેઓની એલઓસી વગેરે પણ ઇશ્યુ કરવામાં આવેલ હતી આ જ કેસ અંતર્ગત ગઈકાલે સાયબર ક્રાઇમ સેલની ટીમ દ્વારા આ ગુનામાં આના સાફરતા આરોપી ચંદ્રેશ દયાળભાઈ કાકડિયા જે પણ આ જે દુબઈથી ઓપરેટ થતી મિલંદરજી ગેંગ છે એનો એક મુખ્ય સભ્ય છે તેની ની ધરપકડ કરવામાં આવેલ છે સદર આરોપી ચંદ્રેશ કાકડીયા વિરુદ્ધ સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનના આ ગુના ઉપરાંત કુલ સુરત શહેરના વિવિધ વિસ્તારોમાં અને અલગ અલગ પોલીસ સ્ટેશનોમાં કુલ સાત ગુનાઓ અગાઉ રજીસ્ટર્ડ થયેલા છે વિવિધ કલમો હેઠળ સાથે સાથે આનું મુખ્ય ભૂમિકા જોઈએ તો સુરત શહેરમાંથી વિવિધ મ્યુલ એકાઉન્ટ્સ સેવિંગ બેંક એકાઉન્ટ પૂરા પાડવા માટે જે દુબઈ ખાતેની ગેંગ છે એના માટે તે કાર્યરત હતો આ ઉપરાંત અગાઉ જ્યારે આ રેડ કરવામાં આવી અને ઘણા બધા આરોપીઓને જ્યારે અહીંથી પકડવામાં આવ્યા ત્યારે ગેંગનું કામમાં સરળતા રહે તે માટે આટલા ટાઈમથી આ નાસ્તો ફરતો આરોપી જે છે એ લોકો માટે પૈસા ઉપાડવાનું અને એકાઉન્ટ પૂરા પાડવાનું કાર્યવાહી કરતો પ્રાથમિક તપાસમાં જણાઈ આવ્યું છે એની તપાસ હાલ ચાલુ છે પરંતુ જ્યારે જે સમય રેડ કરવામાં આવી હતી ત્યારે પ્રાઇમરી એકસો અગિયાર કરોડના લગભગ ટ્રાન્ઝેક્શન તે વખતે ઓક્ટોબર મહિનામાં મળ્યા હતા ત્યારબાદ તપાસ દરમિયાન હાલ લગભગ એકસો ઓગણીસ કરોડથી પણ વધુના ટ્રાન્ઝેક્શનો ધ્યાને આવ્યા છે આ ગુનામાં હજુ પણ બેન્કોમાંથી ટ્રાન્ઝેક્શન અલગ અલગ બેન્કોમાં ક્યાં ક્યાંથી શું કેવી રીતના પૈસા ઉપડ્યા છે એ બધી તપાસ હજુ ચાલુ છે બેન્કોનું જે ટ્રાન્ઝેક્શન છે ઘણી બધી બેન્કોનું હજુ એનાલિસિસ વગેરે સીએની જે નિમણૂક કરવામાં આવી છે સીઆઈડી ક્રાઇમની મંજૂરીથી એ હેઠળ ચાલુ છે એ દરમિયાન પ્રાથમિક તપાસમાં એવું પણ ધ્યાને આવ્યું છે કે એટીએમ તથા દુબઈ ખાતેથી અબુધાબી ખાતેથી એટીએમ્સ તથા જે પીઓએસ મશીન હોય છે એની અંદર એ બંનેનો ઉપયોગ જે કેશ પૈસા છે એ ઉપાડવા માટે કરવામાં આવે છે હાલ જે આરોપી પકડાયો છે ચંદ્રેશ કાકડિયા એ આ ગેંગનો સક્રિય મેમ્બર છે અને એની વધુ રિમાન્ડ મેળવી वी ने वधु કરવાની कार्यवाही हाल चालू आरोपी चंद्रेश भूमिका शुं तेने केटला समयथी आ व्यवसाय संकळायेलो हतो એ આ ગેંગ સાથે લગભગ એક વર્ષથી સંકળાયેલો છે જેમ આગળ વાત કરી એમ ભૂમિકા એની મ્યુલ એકાઉન્ટ્સ પૂરા પાડવા અને જે ગેંગ લીડર છે જે પ્રમાણે સુરત સિટીમાં કામ સોંપે એ રીતના કામ કરવાનું હતું વધુમાં જેમ આગળ કીધું કે સાત ગુના ઓલરેડી એની ઉપર અહીંયા અલગ અલગ વિસ્તારોમાં જેમાંથી એક સાયબર ક્રાઇમમાં અને આ બીજો ગુનો એ રીતે રજીસ્ટર્ડ થયેલા છે અને સાથે જે ચંદ્રેશ કાકડિયાનો ભાઈ છે મયુર કાકડિયા ઉર્ફે બેરિયો એ એનું એલ ઓસી આ જ ગુનામાં ઓલરેડી ઇસ્યુ કરવામાં આવેલ છે જેની ઓળખ સ્કેચ મારફતે અગાઉ કરવામાં આવેલ હતી તે પણ હાલ દુબઈ ખાતે આ જ